ગૃહમંત્રી કેવું બોલે છે? કાયદો કાયદાનું કામ કરશે અને કોઈને બક્ષવામાં નહીં આવે, બધાને ભાજપમાં લઈ લેવામાં આવશે. જ્યારે એવું કહે છે કે કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે, બાકીનું વાક્ય ખાલી રાખે, કાઉન્સમાં લખ્યું કે બધાય ગુંડાઓને ભાજપમાં લઈ લેવામાં આવશે. અને લીધા, જગ જાહેર લીધા. ચોરોને ભાજપમાં લીધા, તોડબાજો ભાજપમાં, વ્યાજ માફિયા ભાજપમાં, જમીન માફિયા ભાજપમાં, બળાત્કારી જેવા બળાત્કારી વિધાનસભામાં ભાજપના ધારાસભ્ય થઈને બેઠા છે. અત્યારે ચાલુ ધારાસભ્ય બળાત્કારી છે, એફઆઈઆર છે, પોલીસ એરેસ્ટ નથી કરતી. આખા ગુજરાતના ગુંડાઓ, તોડબાજો, માફિયાઓ, લૂંટનારાઓ ભાજપના પટ્ટા પહેરીને બેફામ ફરે છે. કોઈ એને રોકવા વાળું નથી, કોઈ એને કહેવા વાળું નથી. અને પોલીસ તો નાનો માણસ હાથમાં આવે તો સિંઘમ બની જાય છે. એક ગરીબ ખેડૂત ગામડેથી ગાડી લઈને શહેરમાં વિસાવદર કે ભેસાણમાં આવે તો ચોકડી ઉપર સિંઘમો ઊભા હોય છે. આ નથી પહેર્યું, ઓલું નથી પહેર્યું, લે ભાઈ લુગડાય કાઢી લે, હવે આટલું જ વધ્યું છે. અને ગુંડાઓ જંગલ ખોદી નાખે, રેતી ખોતરી જાય, બેલા કાઢી જાય, દારૂ વેચે, તો સિંઘમ સાહેબોની ઓકાત નથી કે એક શબ્દ પૂછે ભાઈ તું ક્યાંનો છો? ભાજપના પટ્ટા પહેરીને ફરે છે ગુંડાઓ બેફામ. કોઈ રોકવા વાળું નહીં, કોઈ ટોકવા વાળું નહીં, કોઈ કહેવા વાળું નહીં. દોસ્તો, એક તક મને આપો, જો આ ગુંડાઓને હમાનમા ન કરું તો બીજી વાર હામો નહીં મળું. ભાજપના પટ્ટા પહેરીને મન ફાવે એવી દાદાગીરી, ગામડાની અંદર નહીં જેવો ભાજપ વાળો હોય આખા ગામને દબાવતો હોય. સરકારી યોજનાઓ આવે કોઈ પણ ગામમાં ભાજપ ભાજપની ટોળકી વેચી લે, ગામના માણસોને સરકારી યોજનાનો લાભ ન મળે. ખેડૂતને સાધન સહાયની અનેક યોજનાઓ બની છે, પોર્ટલ ખુલે, અરજી કરો ન કરો તો પોર્ટલ બંધ. આવું સાચું બોલ્યો કે ખોટું બોલ્યો? ભાજપના મળતિયાઓને પાક વીમો મળે, ભાજપના માણસોને તાર ફેન્સિંગની યોજનાનો લાભ મળે, ભાજપના માણસોને સબસિડી વાળા ટ્રેક્ટર મળે. અને તમને તો એક નાનો એવો ખેડૂત ખાતેદારનો દાખલો કઢાવવા જાવ તો મામલતદાર પચાસ ધક્કા ખવડાવે. આ વાત સાચી છે કે ખોટી? આપણે જ્યારે જઈએ ત્યારે સર્વર ડાઉન. આ ચૂંટણીની અંદર ભાજપના સર્વર ડાઉન કરો એવી વિનંતી કરવા માટે આવ્યો છું. દોસ્તો, આ વિસ્તારમાં ભાજપના નેતા બનીને ગાડીની આગળ ભાજપના પટ્ટા મૂકીને ફરનારી ટોળકીની સંખ્યા બહુ મોટી છે. ભાજપની હવે ફોર વ્હીલની આગળની ડેશમાં ભાજપનો પટ્ટો આમ હંકેલીને એવી રીતે મૂક્યો હોય જાણે ભારત રત્ન પડ્યો હોય, અને હોશિયારીમાંથી હાથ ન કાઢે. મારે આખા જુનાગઢ જિલ્લાની ભાજપની ટોળકીને કહેવું છે કે પાણીયાળા હોવ તો કેન્દ્ર સરકારે મંડળીમાંથી લીધેલા ધિરાણ ઉપર છેલ્લા બે વર્ષથી ત્રણ ટકા લેખે વ્યાજ નથી આપ્યું. પાણીયાળા હોય ભાજપ વાળા તો વ્યાજ અપાવે વિસાવદર ભેસાણની જનતાને. ગાડીમાં પટ્ટા રાખીને ફરવાથી મહાન નહીં થઈ જાઓ. તમારી સરકાર રાજ્યમાં, તમારી સરકાર કેન્દ્રમાં, બેંકમાં તમારા ભાજપના માણસો ડિસ્ટ્રિક્ટ બેંકમાં હાથમાં પાણી હોય, કાંડામાં બળ હોય, અપાવો પાકમાં, વ્યાજ મપાવો. દોસ્તો, આ ભાજપના માણસોએ પાક વીમો બાકી છે, એ તો યોજના બંધ થઈ ગઈ. બે હજાર ઓગણીસ ની અંદર અનેક ખેડૂતો પાસેથી પાક વીમાના નામે કાપી લીધા પૈસા. અનેક લોકોને પાક વીમો મળ્યો નથી. બે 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 હજાર ઓગણીસ નો પાક વીમો હજુ સુધી બાકી છે. પાંચસો કરોડ કરતા પણ વધુ રકમ ખેડૂતોને ચૂકવવાની બાકી છે. તો કોઈ ભાજપ વાળો બોલશે નહીં. ટિકિટો જોતી હોય તો લાઈન લાંબી, હોદ્દા જોતા હોય તો લાઈન લાંબી, ગામને ડારો કરવો હોય તો લાઈન લાંબી, ધમકાવા હોય તો લાઈન લાંબી, પણ ગામનું કામ કરવું હોય તો એકેય ભાજપ વાળો ક્યાંય દેખાતો નથી ને. એટલે હું વિનંતી કરવા આવ્યો છું કે એક ભરોસો આ નાના છોકરા ઉપર મૂકી જવો, એક નાના માણસ ઉપર એક ભરોસો કરો, એક તક આપો. દોસ્તો, સૌથી મહત્વની બાબત, ખરીદી કેન્દ્રો નાફેડમાં ટેકાના ભાવના ખરીદી કેન્દ્રોમાં ભાજપના માણસોની એજન્સીઓ હોય, ચાર પાંચ એજન્સી જે નક્કી થાય એ ભાજપની ઓફિસમાં નક્કી થાય કે કયા કાર્યકર્તાને એજન્સી ફાળવવી. અહીંયા મુખ્યમંત્રી આવે, અહીંયા કૃષિ મંત્રી આવે માંડાવડ યાર્ડમાં, તો ખેડૂતોના મસીહા બનીને આવે. ખેડૂત જેવા લુગડા પહેરવાથી ખેડૂત ન બની જવાય. ખેડૂત જેવું કાળજું હોવું જોઈએ, ખેડૂત જેવું મોટું મન હોય એ ખેડૂત બની શકે. લુગડા તો ગાંડો ખેડૂત જેવા પહેરે રેલવે સ્ટેશને ફરતો હોય. દોસ્તો, આ ખરીદી કેન્દ્રોની અંદર ભાજપના ગુંડાઓએ દાટ વાળ્યો છે. એક ખેડૂત આખું વર્ષ મહેનત કરે, મજૂરી કરે, દવા, ખાતર, બિયારણ, મજૂરી, તડકો, વરસાદ, પાણી, બધી વસ્તુની અંદર જીવ રેડ્યા પછી જે બે ખાંડી, પાંચ ખાંડી, પચાસ ખાંડી માંડવી થાય એ ટ્રેક્ટરમાં ભરીને લઈ જાય અને ન્યા ભાજપના ગુંડાઓ કેન્દ્ર ઉપર બેઠા હોય કે એક ખાંડીએ બે હજાર આપો તો સિલેક્ટ, નકલ માલ રિજેક્ટ. એને કોઈ કહેવા વાળો નથી. આ ભાજપની અંદરથી છોતેર જણા તાલુકા પંચાયત, નગરપાલિકા, જિલ્લા પંચાયત ને સંસદ મળીને છોતેર જણા વિધાનસભામાંથી ચૂંટાયા છે. એકે પાણીવાળો હોય તો બોલવું જોઈએ કે ખાંડી હજારની કટકી કેમ લેવામાં આવે છે, પણ નહીં બોલે. બકરા છે બકરા, બોલશે તો બે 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 કરશે. નહીં બોલે. એક ખાંડી હજાર બે હજાર આપો, નહીતર માલ રિજેક્ટ. રિજેક્ટ થયેલી માંડવી તમે યાર્ડમાં આપો, ઈ વેપારી પાછો ટેકાના ભાવે આપી દે તો સિલેક્ટ. આવું સાચું બોલ્યો ખોટું બોલ્યો? આવું શું કામ કે ઈ ટેકાના ભાવની ખરીદી કેન્દ્રમાં બેઠેલા ભાજપના ગુંડાઓને ખબર છે કે આખા વિસાવદર ભેસાણના ખેડૂતોનું ઉપરાણું લઈને આવે એવો એકેય નેતા ભાજપે વધવા નથી દીધો ને એટલે દાદાગીરી કરે છે. એક મામલતદાર હોય તો આપણને પકલાવે, ધક્કા ચડાવે, કાલ આવજો, આજ આવજો, નહીં થાય. મામલતદાર તો મામલતદાર, તલાટી ગાંઠતા નથી. સહેજ વધુ કહેવાય ગયું હોય સહેજ વધુ કહેવાય ગયું હોય ત્યાં તો મારા બેટા કામ ટલ્લે ચડાવી દે, ખોટી એન્ટ્રીઓ પાડી દે ને પછી ધક્કા ખાતા રહ્યો, કોર્ટ કચેરીના ધક્કા ખાતા રહ્યો. અધિકારીઓ બેફામ બન્યા છે, કોઈ કહેવા વાળો નથી, કોઈ ટોકવા વાળો નથી. શું કામ? છોતેર નેતા અહીંથી જે ધારાસભ્ય બાદ કરતા, સાંસદ સભ્ય, નગરપાલિકા, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, જુનાગઢ ડિસ્ટ્રિક્ટ બેંક, એપીએમસી, હા આખું ભાજપનું ટોળું બેઠું છે. પણ એક માણસ બોલી એક એવો માણસ નથી. જોક છે આખી, જોકમાં ભર્યો માલ બધો. એટલે હું વિનંતી કરવા આવ્યો છું કે આ જો અન્યાય અત્યાચાર અટકાવવો હોય અને ખેડૂતોનું ભલું જ કરવું હોય ભાજપે, તો ઘણા સમયથી ઘણા ખેડૂતોએ મને કીધું કે ટેકાના ભાવે ધારો કે તેરસો રૂપિયામાં માંડવી ખરીદો છો, એના બદલે ખુલ્લા બજારમાં ખેડૂત વેચી દે માંડવી, જેટલામાં વેચાય એટલામાં પાકું બિલ લઈ લે અને ટેકાના ભાવમાં ને ખુલ્લા બજારમાં વેચવામાં જેટલા રૂપિયાનો ફરક આવે એ ફરક સરકાર બેંકના ખાતામાં નાખી દે તો ખેડૂતને ક્યાંય ધરમ ધક્કા થાય નહીં. વાત સાચી છે કે ખોટી? તમે હજાર રૂપિયામાં માર્કેટમાં ગમે ને વેચો, ટેકાનો ભાવ તેરસો હોય તો ઉપલા ત્રણસો રૂપિયા ખાંડી લે કે તમારા ખાતામાં સરકાર નાખી દે, તમારે ઉપાધિ નહીં, સરકારની ઉપાધિ નહીં. પણ કૃષિ મંત્રી કે ભાજપ વાળા આવી રીતે જો યોજના લાગુ કરે તો ભાજપ વાળાના ભાણિયાના પેટ ન ભરાય. ચારેય બાજુ ભાણિયા મૂકેલા છે, નેતાઓના જમાયુને મૂક્યા છે, એના વેવાયુને મૂક્યા છે, વેવાઈના છોકરા મૂક્યા છે કેન્દ્ર ઉપર, બેંકોમાં, એપીએમસીમાં, ચારેય બાજુ પોતાના ભાણિયા અને વેવાયુને સેટ કર્યા છે અને ખેડૂત રીબાય છે. ખેડૂતની ચીસ સાંભળવા વાળો કોઈ માણસ નથી, ખેડૂતનો લોહીના આંસુડે રડે છે કોઈ લૂછવા વાળો માણસ નથી. દોસ્તો, સાથીઓ, વડીલો, યુવાનો, હું તમને વિનંતી કરું છું કે એક વખત મને તક આપો. અમે ઘણું કંઈક કરવાની ક્ષમતા રાખીએ છીએ, ઘણું કરવાની તમન્ના છે, ધગશ છે. એક તક મળી જાય ને તો રૂડું કામ કરીને બતાવવું છે, આખું ગુજરાત જો એવું કામ કરીને બતાવવું છે. આ ચૈતરભાઈ વસાવા એમના વિસ્તારમાં કાયમ ફાઇટ આપે, એ જોઈને અમને એમ થાય કે અમારો વારો આવ્યો હોત ને તો આનાથી ઊંચું કામ કરીને બતાવે. અને હું ચૈતરભાઈ બે જો હરીફાઈ કરીએ તો રૂડું કોનું થાય? રૂડું સમાજનું થાય અને ભૂંડું ભાજપનું થાય. અમે અમને એ વાતની તમન્ના છે કે હું આવું કરી શકું. પણ દોસ્તો, હું તમારી પાસે આશા લઈને આવ્યો છું કે આ વિસાવદર ભેસાણ જુનાગઢ ગ્રામ્યની ચૂંટણી એ સામાન્ય ચૂંટણી નહીં રહે. કોઈ જમાનામાં ઓલો મોહમ્મદ ગજની આખું દળ કટક લઈને આવેલો હતો. ભાજપના બધા ગજની અહીંયા આવવાના છે વિસાવદર ભેસાણમાં. દળ કટક આખું આવશે, આખા ભારતના નેતાઓ ખટારે ખટારા ઠાલવવાના છે અહીંયા.
ગામમાં માણાદીઠ નેતા ઉતારવાનું નક્કી કર્યું છે ભાજપ વાળાએ. પોલીસનો પાવર વાપરશે, ગુંડાઓ, બુટલેગરો, માફિયાઓ, તોડબાજો, અધિકારીઓ, મામલતદારો, ડીડીઓ, મંડળીના માણસો તમામનો દુરુપયોગ કરી અને આ ગજનીના વારસદાર ભાજપના માણસો આ વિસાવદર ભાંગવા આવવાના છે. દોસ્તો, વિસાવદર બચાવી લેવાનું છે, ભેસાણ આપણે બચાવી લેવાનું દોસ્તો, ભાંગવા નથી દેવાનું, મારી વિનંતી છે. ગુજરાતમાં એકસો ને પાસઠ ધારાસભ્યો ભાજપના છે. કામ જેને કરવું હોય તો એકસો પાસઠ ની બહુમતી છે. ગુજરાતના ઇતિહાસમાં કોઈ પાર્ટીને આટલી મોટી બહુમતી નથી મળી, એવડી મોટી બહુમતી અહીંયા છે. છતાંય આખા વિસાવદર ભેસાણના રોડ કેવા છે? ખાડાવાળા રોડ છે. મુખ્યમંત્રી આવવાના હતા તો રસ્તો બની ગયો. મુખ્યમંત્રીના હાડકા હાડકા ને અમારા હાડકા પાણી, એના હાડકા નો ભાંગવા જોઈએ, આપણું ભલે જે ભાંગવો એ ભાંગી જાય. દોસ્તો, દળકટક મોટું આવવાનું છે, દળકટક બહુ મોટું આવવાનું છે, યુદ્ધ થવાનું છે. અમિત શાહે એવું નક્કી કર્યું છે કે અમિત શાહ ભાજપ વાળા એવું કે છે, આપણે તો માનતાય નથી ભાઈ. ભાજપ વાળા એમ કે છે કે અમિત શાહ સંગઠનનો મોટો ચાણક્ય છે, ધારે એની સરકાર બનાવે, ધારે એની સરકાર પાડે, ધારે એને જેલમાં પૂરે, ધારે એને ધારાસભ્ય બનાવે, ધારે એને પાર્ટી બદલાવે. ભાજપ વાળા એમ કે છે કે અમારો અમિત શાહ બહુ મોટો ચાણક્ય છે, પણ આ વિસાવદર ભેસાણની અંદર આવે તો ચાણક્યનું છાણ કાઢી નાખે ને એવા ખેડૂતો અહીંયા છે દોસ્તો. ચાણક્યનું છાણ કાઢી નાખે એવા બળુકા ખેડૂતો. અને એટલે અમિત શાહે નક્કી કર્યું છે, હર્ષ સંઘવીએ નક્કી કર્યું છે, પાટીલે નક્કી કર્યું છે, ગુજરાતભરના ગુંડાઓ કટકી બાજુએ નક્કી કર્યું છે કે એક ગાયે બે પક્ષી મારું, કે વિસાવદર ભેસાણના ખેડૂતોનો વટ તોડું અને Gopal Italia લઈ આવ્યો છે એનોય વટ તોડું. આ બે કામ ભાજપે કરવાનું નક્કી કર્યું છે. છેલ્લા કેટલાય વર્ષોથી વિસાવદર ભેસાણના ખેડૂતોનો વટ છે. વિસાવદર ભેસાણ જુનાગઢના ખેડૂતોનો એવો વટ છે કે દુનિયા આખીમાં ભાજપ ભલે ડંકો મારે, અહીંયા નહીં. એ તમારો વટ છે, એ તમારો વટ છે, એ ખેડૂતોનો વટ છે, આ સંત સુરા સાવજની ધરતીનો વટ છે. સામે મારો વટ છે કે આખી દુનિયા ભાજપ વેચાતી લઈ લે ને તો Gopal Italia એક હામો ઊભો છે હજર બમ થઈને. તમારી દુનિયા આખીના નેતા ભાજપ ખરીદી લે, વેચાતા લઈ લે, અને એ પછી જે એક માણસ ભાજપની હામો ઊભો છે ને ડોળા કાઢીની, ગોપાલભાઈ ઇટાલિયા ઊભા હશે દોસ્તો. જેમ તમારો વટ છે એમ મારો વટ છે. ચાણક્યનો વટ આપણે બેય ભેગા મળીને તોડવાનો છે દોસ્તો. એ વિનંતી તમને કરવા આવ્યો છું.